જૂનાગઢમાં બુટલેગરોએ નવો કિમિયો અપનાવ્યો હતો, પરંતુ તેઓ નાકામ રહ્યા. રહેણાંક મકાનમાં રસોડામાં ભોંયરું બનાવ્યું હતું. રસોડાના પ્લેટફોર્મ નીચે ભોંયરું બનાવ્યું હતું. પોલીસે બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે ભોંયરામાંથી સત્તર લાખ ત્રેવીસ હજારની કિંમતની દારૂની ત્રણ હજાર ત્રણસો ને અડતાલીસ બોટલો પકડી પાડી છે. પોલીસે રાણા લાખાભાઈ ચાવડા, તેનો ભાઈ હીરા લાખાભાઈ ચાવડા તેમજ નિલેશ ઉર્ફે ભદો મહેશભાઈ કટારા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે. હાલ ત્રણેય આરોપીઓ ફરાર છે. જૂનાગઢના રાજીવનગરનો આ બનાવ છે.